Hello everyone welcome back to Patel Fashion Jamnagar હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી જય શ્રી કૃષ્ણ રોય બ્રાન્ડની અને એ પણ મારી બેનો એલાઇન કટ પ્લાઝો પેરમાં ને એ પણ મારી બેનો કોલર બટન સ્ટેન્ડ નેક પટ્ટી સાથે અને એ પણ મારી બેનો લેટેસ્ટ પ્રિન્ટ અત્યારની જે ન્યૂ ટ્રેન્ડિંગ પ્રિન્ટ રહેવાની છે ને એ પણ મારી બેનો કૂણું મખમલ જેવું હેવી રિયોન કાપડ સાથે સાથે આઈફોન રાખવા માટેનો પોકેટ અને સાથે સાથે થ્રી ફોર સ્લીવ અને એ પણ મારી બેનો બહુ બધી પ્રિન્ટો આવી ગઈ છે અને એ પણ મારી બેનો થ્રી એક્સેલ થી સિક્સ એક્સેલ સુધીની સાઇઝ સાચું સાંભળી રહ્યા છો મારી બેનો થ્રી એક્સેલ થી સિક્સ એક્સેલ સુધીની સાઇઝ મળી રહેવાની છે અને સાથે સાથે પરફેક્ટ ફર્મો એટલે કે ફાઈવ એક્સેલનો ફર્મો આ છે તો સિક્સ એક્સેલનો કેટલો પરફેક્ટ ફર્મો રહેવાનો છે વચ્ચે મિયાનીનો ઓપ્શન અને સાથે સાથે અહીંથી પણ તમે સાઇઝ ચેકઆઉટ કરી શકો છો અને આ પણ મારી બેનો હેવી રિયોન ચોવીસ કેજી કાપડનું જ પ્લાઝો રહેવાનો છે એટલે કે પ્રીમિયમ ક્વોલિટી પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર અને એ પણ મારી બેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આપી દેવાની છે તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરને વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો કારણ કે અમે ઓલ ઓવર વર્લ્ડમાં કુરિયર કરી રહ્યા છે અને એ પણ મારી બેનો એકદમ રિઝનેબલ પ્રાઇસમાં બહુ બધી વેરાયટી બહુ બધું કલેક્શન છે Patel fashion રણજીતનગરમાં આવેલી છે તમે ક્યાં છો જે.